તૈમૂર નગરમાં ગેરકાયદેસર માળખાઓ દૂર કરવા દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટીનું તોડફોડ અભિયાન શરૂ. દિલ્હી હાઈકોર્ટના આદેશ અનુસાર દિલ્હી ડેવલપમેન્ટ ઓથોરિટીએ દક્ષિણ પૂર્વ દિલ્હીના તૈમૂર નગરમાં ગેરકાયદેસર કબજાઓ સામે તોડફોડ અભિયાન શરૂ કર્યું. હાઈકોર્ટના આદેશમાં જણાવાયું હતું કે આવનાર વરસાદના મોસમમાં પાણી ભરાવાને અટકાવવા માટે આ ગેરકાયદેસર માળખાઓ દૂર કરવું જરૂરી છે. કોર્ટે જણાવ્યું હતું કે આ કબજાઓ તૈમૂર નગરના નાળાની નવીનીકરણ પ્રક્રિયામાં અવરોધરૂપ બની રહી છે, જેના કારણે શહેરના વિવિધ ભાગોમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ રહી છે. સુરક્ષા વ્યવસ્થાઓ વચ્ચે તોડફોડ અભિયાન મુખ્યત્વે આઈજી કેમ્પ વિસ્તારમાં કેન્દ્રિત હતું, જે અગાઉ ગેરકાયદેસર વસાહતો માટે ઓળખાતું હતું. ડીડીએએ જણાવ્યું હતું કે નાળાની ઉપર સોથી વધુ ગેરકાયદેસર માળખાઓ બાંધવામાં આવ્યા છે, જે પૂરના જોખમને વધારતા હતા. કોર્ટે પ્રશ્ન ઉઠાવ્યો હતો કે કેવી રીતે આવા વિશાળ ગેરકાયદેસર બાંધકામો અધિકારીઓની જાણકારી વિના થઈ શકે અને સંભવિત મિલીભગત અથવા બેદરકારીની તપાસની જરૂર હોવાનું સૂચવ્યું. તોડફોડથી અસરગ્રસ્ત રહેવાસીઓએ દુઃખ વ્યક્ત કર્યું અને નોંધ્યું કે ઘણા લોકો દાયકાઓથી આ વિસ્તારમાં રહેતા હતા. ઇન્દિરા ગાંધી કેમ્પ પાર્ટમાં રહેતા ચૌદ પરિવારોએ હાઈકોર્ટથી તેમના ઘરો ખાલી કરવા માટે છ મે સુધીનો સમય માંગ્યો હતો, જે કોર્ટે મંજૂર કર્યો. કોર્ટે રહેવાસીઓની પરિસ્થિતિને માન્યતા આપી, પરંતુ જણાવ્યું કે કાયદેસર રીતે રહેતા નાગરિકોને પૂરમુક્ત વાતાવરણનો અધિકાર છે, જે ગેરકાયદેસર વસાહતો કરતાં મહત્વપૂર્ણ છે. તૈમૂરનગરમાં ડીડીએની કાર્યવાહી દિલ્હીભરના ગેરકાયદેસર કબજાઓને દૂર કરવાની વિશાળ પહેલનો ભાગ છે. સૈનિક ફાર્મ્સ જેવા વિસ્તારોમાં પણ તોડફોડ અભિયાન હાથ ધરવામાં આવ્યા છે, જે લેફ્ટનન્ટ ગવર્નરના આદેશ અનુસાર જાહેર જમીન પરના કબજાઓને દૂર કરવા માટે કરવામાં આવ્યા છે. આ પ્રયાસો સરકારની ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જાહેર સુરક્ષાને જોખમમાં મૂકતા ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે.